સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય દ્વારકાધીશ. સૌને મારા શુભ સવાર. ચલો, હવે ઠાકોરજીને આપણે સ્નાન કરાવી દીધું છે. હવે આપણે એને સરસ મજાનું અત્તર લગાડી દઈએ, પછી એને શૃંગાર કરી દઈએ લાલાને. આપણે જેમ સવારમાં ઉઠી અને બધું જોઈએ તેમ આપણા વાલાને પણ જોઈએ ને, આપણે કરવું પડે ને. ઘણાય કહે કે ટાઈમ હોય તો કરાય, કામ કરાય. હું તો એમ કહું છું, ભગવાને આપણને અહીંયા મોકલા છે, આપણે બધુંય કરાય. અને જો આ છે વાલો તો જ આપણે છે. અત્યારે તમે દુનિયામાં બધું જોઈ શકો છો કેવું કેવું થાય છે, ને કંઈ એમને એમ નથી થતું, સમજ્યા? જો આપણે આની ઉપર આસ્થા રાખશું તો જ આપણે આમાંથી ઉગડશું. આ જો દુનિયામાં કેટલી કેટલી અત્યારે બધી હોનારતો ન હોય એવું થાય, ન હોય એવા રોગ આવે. અત્યારે કોરોના આવી ગયો, કેટલા કેટલાના ઘર ઉજરી ગયા. તો હું એમ કહું છું કે કંઈક આપણે થોડાક ઓલા જન્મના થોડાક પૂન હશે અને આશીર્વાદ હશે, કંઈક હશે તો જ આપણા પરિવારની રક્ષા થઈને આપણે એ એક મોટો, એને તમે ચમત્કાર કયો ને તો એનાથી કંઈ વિશેષ નથી, એક જાતનો ચમત્કાર જ કહેવાય. અને બીજી વાત કે તમને જો વિશ્વાસ હોય ને વાલા ઉપર તો ચમત્કાર હોય. ડાયરેક્ટ કંઈ ચમત્કાર થાય તો તમને વિશ્વાસ નથી બેસતો એની ઉપર, પણ તમને વિશ્વાસ હોય તો ચમત્કાર થાય છે. સમજાણું કંઈ? ને હજુ એક વાત, લોકો કહે કે અમે કામ કરીએ, અમે આમ કરીએ, વાલા એનાથી કંઈ હું તો કહું થતું જ નથી, આપણાથી કે મારાથી પણ કંઈ નથી થતું. જો કરવાવાળો અને કરાવવાવાળા હોય ને તો એક મારા વાલા ઠાકોરજી છે. તમે સાંભળ્યું હોય તો કે એને મીરાના એટલા કામ કર્યા, નરસિંહ મહેતાના કામ કર્યા, કેટલા કેટલા એને કામ કર્યા છે.
લોકો કે કલયુગમાં ભગવાન નથી. હું તો કહું અત્યારે ગમે એ યુગ હોય, ભગવાન છે, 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 હતા, છે અને રહેવાના જ છે. અને એ જ આપણા કામ કરશે. બાકી કોઈ આપણું કામ કરે એ વાતમાં કોઈ સાર નથી. ક્યાં આપણે એના મામેરા બાકી હતા, એને કેટલું કેટલું એનું કામ બાકી હતું. ત્યાં એને નરસિંહ મહેતા ત્યાં બેસી જાય કીર્તન લઈને ભજન કીર્તન કરવા. માલ લેવા જાય છે કે મારે ઘરે મહેમાન છે ને જમાડવા છે, ઘી નથી, ઘી જોઈએ છે, છતાં પણ એને ઘરે નથી જવા દેતા. અહીંયા એ ત્યાં બેઠા છે અને ત્યાં એનો પ્રસંગ, એના ઘરે એની દીકરીના પ્રસંગની તૈયારી થાય છે, છતાં પણ એ આ વાલાના ભજન કીર્તન ગાવા બેઠા. એટલા મશગુલ થઈ ગયા, એટલા મશગુલ થઈ ગયા કે એને ખબર પણ ન રહી. તો પછી એ વાલાના ભજન કીર્તન ગાતા હતા અને ત્યાં એને દીકરીના મામેરા પૂરાતા હતા. વિચાર કરો તમે, આ એક પરચો નહીં તો બીજું શું કહેવાય? આ વાલાનો ચમત્કાર કહેવાય ને. એવા નહીં, એટલા તો એને કેટલાય કામ કર્યા છે બધાયના. જોકે મારા પણ કામ આ વાલ જ કરે છે. બાકી મારી કાંઈ તાકાત નથી. એ મારા વાલા. અને હજુ એક વાત કે આ વાલા છે ને અર્જુનને કીધું હતું કે ભાઈ અર્જુન, એમ કે કૃષ્ણને કીધું કે અર્જુન, એમ કે તું છે ને લક્ષ્ય ખાલી તારા તીર ઉપર અને માછલી વીંધવામાં રાખજે. એમાં એની શરત હતી કે નીચે પાણીમાં જોવાનું અને માછલી ઉપર વીંધવાની. તો કે એ કેમ શક્ય છે? તો પછી ઠાકોરજી એને કહે છે વાલા કાનુડો કે એક કામ કર, કે તું છે ને ખાલી એક તારું લક્ષ્ય ઉપર ધ્યાન આપજે કે તારે શું કરવાનું છે.
તું જીતીશ, નહીં જીતીશ, શું થશે એ બધું તું નો વિચાર કરીશ. જો તારો ધ્યેય, તારું લક્ષ્ય એક હશે ને, તો તું અચૂક જીતીશ જ. પણ હા, એક છે કે તું તારું ધ્યાન ક્યાંય બીજે ના ભટકવા દેતો. એટલે પછી એને શું કર્યું કે તું તારું ધ્યાન ખાલી એને વીંધવામાં રાખજે ઉપર, બાકી એમ કે એને પાણીને સ્થિર રાખવું એ કામ મારું છે. ખાલી એક તારો ધ્યેય એક રાખી અને નજર તારે એની ઉપર રાખવાની છે કે મારે શું કરવું છે, બાકીનું આગળનું કામ બધું મારું છે. એટલે તું અચૂક જીતીશ જ. એ જ રીતના ભગવાન એની ઉપરથી આપણે પણ એમ શીખવાનું છે કે એ આપણી પાછળ બેઠા જ છે, બધું એ જ કરે છે, એ જ કરવાના છે ને એ જ કરતા હતા અને કરતા હરતા પણ એ જ છે અને આગળ પણ રહેવાના જ છે. શું કરવું, કેમ કરવું એ બધું એને ખબર છે, આપણને કંઈ ખબર, આપણે તો બસ ખાલી કર્મ અને કામ કરવાના છે, બાકી આગળનું બધું આ વાલો સંભાળી લેશે. ચલો હવે વાલાને માખણ મિશ્રી, વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે, વાલાને માખણ ભાવે રે, વાલાને મિશ્રી ભાવે રે. આપણે પણ એ જ કરવાનું છે. આપણે આપણા કર્મ કરી રાખવાના છે, કામ કરી રાખવાનું છે, પ્રભુને આગળ રાખવાના છે. બાકી આપણો વાલો જાણે જ છે અને એ જ આપણા કામ કરવાનો છે. સમજીએ કંઈ? રાધે રાધે, જય દ્વારિકાધીશ. ચાલો હવે આપણે મળશું કાલે.